હેલો મિત્રો, હું છું princes Paru. તો હું તમને આજે લઈ જવાની છું મારા ગામની નદીએ. તો મિત્રો, અહીંની શાંતિ, ઠંડી હવા અને વહેતું પાણી મનને શાંત કરી દે છે. આપણે જતા હતા નદી અને રસ્તામાં આવી ગયું મંદિર. તો આ મંદિર છે ભૂતળા દાદાનું. તો આપણે એમ થયું કે હાલો દર્શન કરતા જઈએ. તો મિત્રો, આ છે અમારા ગામની નદી. તો મિત્રો, તમે બધાએ જોઈ છે અમારા ગામની નદી. તો તમને આ વિડીયો અમારો કેવો લાગ્યો જરૂર કમેન્ટ કરીને કહેજો.
મિત્રો, તો આપણે પહોંચી ગયા છે ઘરે અને મમ્મી બનાવે છે રસોઈ, તો આપણે મમ્મીને રસોઈમાં હેલ્પ કરશું. તો મિત્રો, મળીએ આગલા વ્લોગમાં. Bye bye.